આ તરફ મહીસાગર જિલ્લાના જંગલ વિસ્તારમાં વન્ય પ્રાણીઓ અને પક્ષીઓ માટે વન વિભાગે તૈયાર કરેલ કુંડમાં ટેન્કરથી પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. અસહ્ય ગરમીથી પશુ પક્ષીઓની તરસ છીપાય તે માટે વન વિભાગના કર્મચારીઓ સતત ફેરી કરી રહ્યા છે. વન્ય પ્રાણીઓને ગરમીના કારણે કોઈ મુશ્કેલી ન પડે તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. જે પણ વિસ્તારમાં પાણીના કુંડ ખાલી થાય છે, તાત્કાલિક તેને પાણીના ટેન્કરથી ભરવામાં આવે છે. વન્ય પ્રાણીઓની સાથે જંગલ વિસ્તારમાં જે નવા છોડનું વાવેતર કરવામાં આવ્યું છે તેને પણ ટેન્કર મારફતે પાણી આપવામાં આવી રહ્યું છે. આમ જંગલની વનરાજી અને વન્યજીવોને આકરા તાપથી પાણીની કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેનું વન વિભાગ તરફથી ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
વન વિભાગ દ્વારા અમારા અલગ અલગ જંગલ વિસ્તારોમાં આમ અલગ અલગ ગજલરની વ્યવસ્થા કરીને પાણીની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. તેમજ આ કાળઝાળ ગરમીમાં વન્ય પ્રાણીઓ પક્ષીઓને લૂ ન લાગે, આ કાળઝાળ ગરમીથી એમને તકલીફ ના પડે એ પાણી એ માટે અલગ અલગ સ્થળો પર આ ગદલર બનાવીને કૃત્રિમ સ્ત્રોત ઊભા કરી અને વન્ય પ્રાણી પક્ષીઓને પાણીની સુવિધા અમે પૂરી પાડીએ છીએ. તેમજ અવારનવાર જંગલ ફેરણા દરમિયાન બપોર, સવાર, સાંજ અમે નિરીક્ષણ રાખીએ છીએ કે વન્ય પ્રાણી પક્ષીઓને કોઈ આ કાળઝાળ ગરમીથી નુકસાન ના થાય.
તકલીફ તો પડતી હોય છે. અત્યારે આ ગરમી અસહ્ય ગરમી છે, દવના બનાવો બનતા હોય છે અને આ વાઇલ્ડ લાઈફને પણ તકલીફ પડતી હોય છે. તેનીથી ઉપરના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અમે આ રીતે કૃત્રિમ પાણીના સ્ત્રોત ઊભા કરી અને પાણી પૂરું પાડી અને ફરજ બજાવીએ છીએ.